જસદણ ખાતે ઢોલરિયા શેરીની અંદર મનીષભાઈ ગોવિંદભાઈ કાછડિયાનું ગેરકાયદેસર બાંધકામ હોવાનું ચાલી રહ્યું છે. નગરપાલિકામાં અરજી આપી હોવા છતાં પણ નગરપાલિકાના કોઈપણ પ્રકારના એક્શન લેતું નથી. ઉલટાનું રહીશોને ધમકાવવામાં આવી રહ્યા છે. રહીશોને ધમકી અપાઈ રહી છે કે આ અરજી પાછી લ્યો, બાકી આ તમારા બધાના મકાનો તોડી પાડવામાં આવશે. જસદણ ચીફ ઓફિસરનો પણ આમાં મોટો હાથ હોય એવું લાગી રહ્યું છે. પાલિકાના અમુક એવા અસામાજિક આગેવાનોનો પણ હાથ હોઈ શકે છે. આમાં ગજના નેતાઓ પણ એવા કહેવાતા નગરપાલિકામાં અરજી આપી છતાં પણ નગરપાલિકા કોઈપણ પ્રકારના એક્શન લેતું નથી, ઉલટાની રહીશોને ધમકાવી રાખે છે. રહીશોને ધમકી આપે છે કે આ અરજી પાછી લઈ લ્યો, બાકી જેટલા રહીશો સોસાયટીમાં રહે છે તમામના મકાનો તોડી પાડવામાં આવશે. ક્યાંક ને ક્યાંક જસદણ ચીફ ઓફિસર પણ આમની સાથે સંકળાયેલા હોય એવું લાગી રહ્યું છે. Reporter Vishalbhai Bhuva, Inquilab news, Jasdan.